પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભા બેઠકના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા તેમના કાર્યાલય ખાતે જનતા જનાર્દનના પ્રશ્નોને સાંભળવામાં આવ્યા. પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા તેમના કાર્યાલય ખાતે લોકપ્રશ્ન સાંભળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકપ્રશ્ન સાંભળવા માટે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષા, કેન્દ્ર લેવલ, મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયતના જનતા જનાર્દનના પ્રશ્નોને રજૂ કરવામાં આવ્યા હતા. જેમાંથી તાત્કાલિક હલ થઈ શકે તેવા પ્રશ્નોને ટેલિફોનિક વાતથી હલ કરવામાં આવ્યા હતા. તદઉપરાંત અમુક રજૂ કરાયેલા પ્રશ્નોના અભ્યાસ કરી લેખિતમાં હલ કરવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. તેની સાથોસાથ રમતવીરો માટે અને પરીક્ષાર્થીઓ માટે દોડવા માટે અને કસરત માટેના ગ્રાઉન્ડનો પણ વણ ઉકેલ પ્રશ્નને ઉકેલી લાવવામાં આવ્યો હતો.
બઢતીનો બઢતી મળી, પણ પ્રિફરન્સ મળવો જોઈએ, નહોતો મળ્યો. આપણે જીતી ગયા અને આપણે ઓગણત્રીસ ચારે જીતા છે કોર્ટમાં, હાઈકોર્ટમાં. હવે.
ઓગણત્રીસ સાત કરોડ રૂપિયા છે એવું કે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને પ્રતિનિધિઓ એ હંમેશા લોકોની વચ્ચે રહીને સાર્વજનિક રીતે પ્રેસ not અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોક પ્રશ્નો સાંભળવા માટેનો અભિગમ એ હંમેશા રહ્યો છે. હું ધારાસભ્ય હતો ત્યારથી જ આ એક અભિગમ રાખ્યો છે, પણ એક સામૂહિક રીતે લોકોના પ્રશ્નો સાંભળવાની એક પરંપરા એ અમે ઊભી કરી છે અને એનાથી અનેક પ્રશ્નો એ ઉકેલાય છે અને તાત્કાલિક અધિકારીઓને અન્ય જગ્યાએ સમજીને ફોન કરવાથી પણ અનેક નિર્ણયો એ ત્વરિત થાય છે અને કેટલાક બાબતો હોય એ પત્ર લખીને પછી સમજીને પણ એ પ્રશ્નના નિરાકરણ માટેના પ્રયાસો એ અમે કરતા હોઈએ છીએ. એ પ્રકારે આજે લોક પ્રશ્નો સાંભળ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અનેક સરકારી ભરતીઓ, જેમાં ફિઝિકલી ફિઝિકલી કેટલીક કસરતો, કેટલીક દોડ, આ બધું હોય છે. સરકારે કલેક્ટરશ્રીને કહીને મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં એ જગ્યા પણ રમતગમત માટે ફાળવી છે. કલેક્ટરે ફાળવી દીધી છે. કરમટા સિટી સર્વેના અધિકારી છે એમને પણ કહ્યું છે, એ માપણી કરી, માપણી શીટ પણ તૈયાર છે. ત્યારે એનું ત્યાં જઈને સ્થળ ઉપર એ માપણી કરીને એને સોંપી દે, ત્યાં પણ વિદ્યાર્થીઓ કાયમી, એટલે વિદ્યાર્થીઓ મીન્સ કે જે પરીક્ષા આપવા જવાના છે એ કાયમી રીતે દોડી શકે, કારણ કે ખૂબ જરૂરી હોય છે. અને નરેન્દ્રભાઈ જ્યારે એ પ્રકારે અભિગમ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે સ્પોર્ટ્સ અને આપણા શરીર માટે પણ એટલું જ જરૂરી આ બધા રમતગમતના મેદાનો હોય છે. નોકરીમાં તો અત્યંત મહત્ત્વનું હોય છે. ત્યારે એક ખૂબ મોટું યુવાનોનું સમૂહ એ મને મળવા આવ્યો હતો. મને આનંદ છે કે એ પ્રશ્ન એ પણ લગભગ અત્યારે અમે પૂરો કર્યો છે.